તમે તમારે ગરીબોની સેવાનું ચાલુ રાખો ખજૂરભાઈ, અમે તમારી હારે છીએ. બાકી ખજૂરભાઈ માટે જીવનનું બલિદાન દેવું પડે ને તો પણ અમે તૈયાર છીએ.
અરે કીર્તિ પટેલ, કાન ખોલીને સાંભળી લેજે, ખજૂરભાઈ માટે અમારે બલિદાનો દેવા પડે ને તોય અમને મંજૂર છે. અને હવે કીર્તિ પટેલ, તું ખજૂરભાઈ અથવા ખજૂરભાઈના પરિવાર વિશે કાંઈ બોલી છો ને તો તને તારા ઘરે આવીને ઉપાડી લઈશું. મિત્રો, અત્યારે લોકો કીર્તિ પટેલને આવું કહી રહ્યા છે અને મિત્રો, કીર્તિ પટેલને મા બહેન ઉપર અત્યારે લોકો ગારું દઈ રહ્યા છે. પણ મિત્રો, હવે કીર્તિ પટેલ આગળ શું કરે ન કરે એ તો આપણાને કાંઈ નથી ખબર. પણ મિત્રો, હવે આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો હવે કીર્તિ પટેલ અને ખજૂરભાઈનો વિવાદ છે એ ઘણા દિવસોથી ચાલી રહ્યો છે અને હજુ પણ ચાલી રહ્યો છે. પણ મિત્રો, જે આ મેટર છે, આ જે વિવાદ છે એની અંદર હવે મોરે મોરાની વાતો ચાલી રહી છે. કેમ કે મિત્રો, હવે લાલો આહિર કહે છે કે થઈ જાય મોરે મોરો, તું એમ કહે કે અમદાવાદની અંદર તો હું આવું અમદાવાદની અંદર, તું એમ કહે કે સુરતની અંદર તો હું સુરતની અંદર આવું. અને મિત્રો, હવે લાલો આહિર સુરતની અંદર પણ ગયો હતો, કેમ કે કીર્તિ પટેલે એમ કીધું હતું કે તું શું બસો અઢીસો કિલોમીટર દૂર રહી અને રાડો પાડી રહ્યો છે, સુરતની અંદર આવ અને થઈ જાય મોરે મોરો. અને મિત્રો, એવું લાલા આહિરે સાંભળ્યા બાદ પણ લાલો આહિર સુરતની અંદર ગયો હતો અને ત્યાં જઈને હવે લાલા આહિરે શું કર્યું હોય, કીર્તિ પટેલે શું કર્યું હોય એ પણ આપણાને નથી ખબર. પણ મિત્રો, હવે કીર્તિ પટેલ એમ કહે છે કે મને પચાસ લાખ રૂપિયા, કરોડ રૂપિયા આપે ને તોય હું આ મેટરનું સમાધાન નહીં કરું, કેમ કે હું આ જે લડાઈ લડું છું એ સત્યની લડાઈ લડું છું અને હું આ લડાઈ મારા એક માટે નથી લડતી, હું ગરીબો માટે આ લડાઈ લડી રહી છું. અને મિત્રો, હવે કીર્તિ પટેલ એમ પણ કહે છે કે હું આ એકલી લડાઈ નથી લડતી, આ લડાઈ ખાલી હું સોશિયલ મીડિયાની અંદર લડું છું, બાકી કેટલાય પાછળ છે એ બધાય લડાઈ લડી રહ્યા છે. અને મિત્રો, હવે કીર્તિ પટેલ સાચી છે કે ખજૂરભાઈ સાચા છે એ જાણવા માટે ઘણા બધા લોકો વિડીયો જોઈ રહ્યા છે, પરંતુ મિત્રો, હજુ સુધી સામે નથી આવ્યું કોણ સાચું છે અને કોણ ખોટું છે એ પણ. પણ મિત્રો, ઘણા બધા લોકો ખજૂરભાઈને સપોર્ટ કરી રહ્યા છે અને ઘણા બધા લોકો કીર્તિ પટેલને સપોર્ટ કરી રહ્યા છે. પણ મિત્રો, હવે તમે કોને સપોર્ટ કરો છો એ કોમેન્ટની અંદર જરૂર જણાવજો. અને હવે મિત્રો, આપણે વાત કરીએ ને તો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો યાર. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ નથી લૂંટી જવાનું અને જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો, તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો, મેં તમને જેટલી માહિતી અને જેટલી જાણકારી આપી છે ને એ બધી જ માહિતી અને જાણકારી મને સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ આધારિત મળી છે અને મેં તમને જણાવી છે. અને હવે મિત્રો, આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય જય દ્વારકાધીશ.